નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. Rajkot જિલ્લાના ધોરાજીમાં ગણેશોત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી છે. આશુતોષ એન્ટરપ્રાઇઝ મિત્ર મંડળ દ્વારા બાવલા ચોકના રાજા તરીકે ઓળખાતા ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી છે. સ્ટેશન રોડ પર રાજા ભગવતસિંહજીના સાનિધ્યમાં સ્થાપિત આ ગણપતિ મહારાજના દરરોજ મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. સુપેડી ગામના મુરલી મનોહર મંદિરના સંત દ્વારા આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધોરાજીના SP Simran Bhardwaj, PI Garchar, police staff, નિવૃત્ત વાયુસેનાના શ્રી રમેશભાઈ રોકડ, આર્મીમેન ગંભીરસિંહવાળા તેમજ ભાદાજારિયાના મોગલમાં મંદિરની ખુશી આઈમાના આશીર્વાદ સાથે વિશિષ્ટ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. છઠ્ઠા દિવસે ભેસાણના મહંત શ્રી અમૃતગીરી બાપુ ઉર્ફે ચકાચક બાપુના વરદ હસ્તે મહાઆરતી યોજાઈ હતી. આ પ્રસંગે ઓપરેશન સિંદૂરના પોસ્ટર પ્રદર્શન પણ કરાયા હતા અને મહેમાનોનું ફૂલહારથી સ્વાગત થયું હતું. આ ભવ્ય મહાઆરતીનો લાભ ધોરાજીની ધર્મપ્રેમી જનતાએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લીધો હતો. Reporting Vipul Dhamecha, Dhoraji, Prakop news.
આપનું નામ?
Advocate Harshad Chavda. Ashutosh enterprise મિત્ર મંડળ દ્વારા આયોજિત બાવલા ચોક્કા રાજા ગણેશ મહોત્સવ વર્ષ 2025નું ખૂબ સુંદર આયોજન થઈ ગયું છે અને ભગવાનને પામવા હોય તો એક સાચા સંતની જરૂર પડે છે, કારણ કે ભગવાનનું રહેવાનું સ્થાન એ સંતનું હૃદય છે. એવી જ રીતે અમારા આ ગણેશ મહોત્સવની પ્રથમ આરતી સુપેડી મુરલી મનોહર મંદિરના મહંત દ્વારા આરતી ઉતારવામાં આવેલી હતી અને ક્રમાનુસાર આજે પણ અંતિમ જે આરતી કરવામાં આવેલી છે એ પણ અમૃતગીરી બાપુ ઉર્ફે ચકાચક બાપુના હસ્તે આરતી ઉતારવામાં આવેલી હતી. અને આ કાર્યક્રમને સફળ બનાવનાર તમામ નાનાથી મોટા તમામ કાર્યકર્તાઓને આશીર્વચન આપી, તમામને ખેસ પહેરાવી, તમામને આશીર્વાદ આપ્યા હતા. અને આજરોજ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરેલ છે, જેની મહાપ્રસાદ રાતના 12 વાગ્યા સુધી સતત ચાલુ રહેવાની છે.
આ પોલીસનો અમને ખૂબ સારો સહકાર મળ્યો છે અને ધોરાજીના એસપી સિમરન ભારદ્વાજ, પીઆઈ ગરચર સાહેબ તમામ એમના સ્ટાફ સહિત ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને નિર્વિઘ્ન બનાવવામાં તેમનો પણ બહુ ફાળો હોય અને આ કાર્યક્રમ સફળ થયો છે તે બદલ હું ધોરાજીની તમામ ધર્મપ્રેમી જનતાનો પણ આભાર વ્યક્ત કરું છું અને પોલીસનો પણ આભાર વ્યક્ત કરું છું અને મારી સાથે તમામ જોડાયેલા નાના મોટા તમામ કાર્યકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.